હું નાના સાહેબ પેશવાની દીકરી મીના છું. પિતાજી, તમે બિલકુલ ચિંતા ના કરો. તમારા કામ માટે દિલ્હી જાઓ, હું અહીં સંભાળી લઈશ. શું કહ્યું? અંગ્રેજોથી ચેતી રહો, હું બરાબર સંભાળીશ, ચિંતા ના કરશો. અરે, આ લોકો અહીંયા આવી ગયા. પધારો સર. ના, પિતાજી તો નથી, તેઓ કોઈ કામમાં વ્યસ્ત છે એટલે મળી શકે તેમ નથી. અરે અરે, પણ તમે આમ અંદર ક્યાં ધસી જાઓ છો? અરે અરે, આ લોકો તો મહેલ ખોળી વળશે. અરે અરે, મને નથી ખબર પિતાજી ક્યાં છે. તમે કંઈ પણ કહો, હું નથી કહેવાની. શું તમે મને ઝાડથી બાંધી ને ભૂખી તરસી રાખશો? અરે અરે, ઝાડથી? અરે તમે મને શું તરસી મારવાના? હું દેશ પ્રેમથી તર બતર ભીંજાયેલી છું. અરે તમે શું કોરડા મારીને મારું લોહી વહાવી દેવા માંગો છો? તમે મારું લોહી વહાવશો પણ મારી દેશદાજને કેવી રીતે વહાવશો? હું તમારા કોરડાથી ડરવાની નથી. શું તમે મને જીવતી સળગાવવાના છો? અરે તમે જાણો છો, એક ચિંગારી પણ આગ લગાડી શકે છે, જ્યારે હું તો જ્વાળા છું, જ્વાળા. મારા દેશ પ્રેમની જ્વાળામાં સંપૂર્ણ દેશ જાગૃત થઈ જશે અને તેમના દેશ પ્રેમની જ્વાળામુખીમાં તમે હોમાઈ જશો. તમે કંઈ પણ કરો, પણ હું તમારી સામે ઝૂકવાની ઝૂકવાની નથી.